સંકલ્પ ફાઉન્ડેશન ભરૂચ દ્વારા તારીખ ઓગણીસ મેના રોજ જનરલ નોલેજ સ્પર્ધાનું આયોજન ઉન્નતિ વિદ્યાલય, લિંક રોડ, ભરૂચ ખાતે કરવામાં આવ્યું. આ સ્પર્ધાનો હેતુ વેકેશન દરમિયાન વિદ્યાર્થીઓ મોબાઈલ અને ટીવીથી દૂર રહી સામાન્ય જ્ઞાનમાં વધારો કરી શકે એકમાત્ર ઉદ્દેશ હતો અને આ ઉદ્દેશને પરિપૂર્ણ કરતા ભરૂચ શહેરના વિવિધ શાળાના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ ભવિષ્યમાં જરૂરી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે સજ્જ બન્યા હતા. આ જનરલ નોલેજ સ્પર્ધામાં ગુજરાત સંબંધિત સો માર્ક્સનું પ્રશ્- પ્રશ્નપત્ર ચાર વિકલ્પ જવાબો સાથે તૈયાર કરવામાં આવ્યું હતું, જેને માત્ર સાહીઠ મિનિટમાં વિદ્યાર્થીઓએ પૂર્ણ કરવાનું હતું. પરંતુ આનંદની વાત એ છે કે ઘણા વિદ્યાર્થીઓએ સાઠ મિનિટ કરતાં પણ ઓછો સમયમાં પેપરને પૂર્ણ કરી તેમની કાબિલિયત દર્શાવી હતી. ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ તથા શ્રેષ્ઠ ત્રણ વિદ્યાર્થીઓને આકર્ષક ભેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓ, તમામ પ્રેરણા આપનાર તમામ વાલીઓને ખૂબ ખૂબ અભિનંદન. આ સ્પર્ધાત્મક પરીક્ષાના સફળ આયોજન માટે સંકલ્પ ફાઉન્ડેશન ભરૂચના પ્રમુખ અશોક જાદવ, ગિરીશભાઈ પટેલ, સંજયભાઈ તલાટી તથા સભ્યો મહત્વની ભૂમિકા ભજવી હતી. વિશેષમાં ઉન્નતિ વિદ્યાલયે આપેલા સહકાર બદલ સંસ્થા ટ્રસ્ટીઓ અને શાળાના પરિવારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો.